જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 10મા અધ્યાયના 12, 13, 14 અને 15મા શ્લોકમાં અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે. ચાર શ્લોકમાં ભગવાને 7મા અધ્યાયથી જે ભક્તિ યોગની શરૂઆત કરી, 8મા અધ્યાય પૂરતું એક સહેજ થોડુંક વિષયાંતર થયું અર્જુનના પ્રશ્નોના જવાબ આપવા માટે, અને ત્યાં યુગો અને મન્વંતરોની વાત થઈ. પણ એમ છતાં છેલ્લે ભક્તિનું મૂળ સ્થાન આવીને તો ઊભું રહી ગયું એમ. અને હવે ભગવાને પછી ત્યાંથી ભક્તોની જે વાત કરી અને અર્જુન અહીં 12મા શ્લોકમાં ભગવાનને કીધું, પરમમ બ્રહ્મ પરમમ ધામ પરમ પવિત્રમ ભવાન. તમે પરબ્રહ્મ છો, પરમ બ્રહ્મ છો, પરમ ધામ છો અને પરમ પવિત્ર આપ જ છો એમ. પછી એમના વિશે બીજા થોડાક વિશેષણો ભગવાન વિશે વાપર્યા કે પુરુષમ શાશ્વતમ દિવ્યમ, તમે દિવ્ય શાશ્વત દિવ્ય પુરુષ છો, આદિદેવ છો, દેવોના તમે આદિ છો. ત્યાર પછી એક વાત કરી કે અજમ, તમે અજન્મા છો. અને છેલ્લે ભગવાનને કીધું વિભુ સર્વવ્યાપક છો, કોઈ એવી સ્થાન નથી, અનંત બ્રહ્માંડમાં કોઈ એવું સ્થાન નથી કે જ્યાં આપની હાજરી ન વર્તાતી હોય, કોઈને કોઈ રૂપમાં. બસ માત્ર આપને જોવા માટેની જે વિધિ છે એ નથી કરી શકતા એટલે આપ દેખાતા નથી એમ. બાકી અનંત બ્રહ્માંડમાં આપની હાજરી છે. અને હવે બીજા લોકો આપને કેવી રીતથી શું કરે છે એમના વિશે અર્જુન ભગવાનને વાત કરે છે કે આહુ ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદઃ તથા અસિતઃ દેવલઃ વ્યાસઃ સ્વયં ચ એવ બ્રવીષિ મે. હવે આ બધું મેં તમને જે કીધું પરમમ બ્રહ્મ પરમમ ધામ, એ બધું કોણે કોણે કીધું છે એમના વિશેની અર્જુન વાત કરે છે કે આહુ એટલે કહે છે, ત્વામ એટલે આપને, આપને એટલે તમને, તમને આહુ એટલે કહે છે. કોણ કહે છે? તો કે ઋષયઃ સર્વે, સર્વે ઋષયઃ, બધા ઋષિજનો, જે કોઈ શ્રેષ્ઠ ઋષિજનો છે તે બધા તમને મેં જે ઉપર કીધું એ જ પ્રમાણે કહે છે. બીજું કોણ કહે છે? તો કે દેવર્ષિ નારદઃ, અને જે દેવોના ઋષિ છે એ દેવર્ષિ નારદ પણ તમને આ જ રીતે કહે છે. આ ઉપરાંત જે શ્રેષ્ઠ ઋષિ જેને આપણે કહીએ છીએ અસિતઃ દેવલઃ વ્યાસઃ, અસિત દેવલઃ એટલે દેવલ, વ્યાસ તથા વ્યાસ તેમજ વ્યાસજી પણ આહુ, આહુ એટલે કહે છે.
આપને, તમને બધા ઋષિઓ, દેવર્ષિ નારદજી, પછી અસિત, દેવલ તેમજ વ્યાસજી પણ કહે છે. અને હવે શું કહે છે? ચ એવ, અને વળી, સ્વયં બ્રવીષી મે, સ્વયં એટલે આપ પોતે પણ, તમે પોતે પણ, મેં બ્રવીષી, મને આમ જ કહો છો ને. તમે જે મને સમજાવવાનું ચાલુ કર્યું ત્યારથી તમે પણ મને આમ જ કહો છો અને એમાંથી જ મેં આ બધું લીધું. હમણાં આપણે પૂર્વ શ્લોકની સમજૂતી વખતે કીધું ને, ભગવાન કૃષ્ણે જેટલી જેટલી જગ્યાએ જે વાત કરીને એ જ વાત ભગવાનને અર્જુને કરી કે તમે આ છો પરબ્રહ્મમ પરધામ. ભગવાને ત્યાં અમુક અમુક અધ્યાયમાં ધામ તરીકે, નિવાસમ સ્થાનમ, બ્રહ્મ તરીકે જેટલી જેટલી જગ્યાએ જેવા શબ્દો વાપરાતા એ જ શબ્દોથી અર્જુન ભગવાનને નવાજે છે. અને હવે અહીંયા કહે છે કે હું એકલો કહું છું કે તમે કહો છો એવું નહીં, બીજા કોણ કોણ કહે છે? તેમાં પહેલું આવ્યું સર્વે ઋષયઃ, સર્વે ઋષયઃ, બધા ઋષિઓ, બધા જ ઋષિઓ. હવે મહાભારતના ભીષ્મ પર્વની અંદર ભગવાનની સ્તુતિઓ નોખા નોખા ઋષિઓએ કરી છે. આપણે બહુ ઝાઝા ઉદાહરણોને જોઈએ, માત્ર ભીષ્મ પર્વના 68મા અધ્યાયમાંથી જ ઉદાહરણો પસંદ કરીએ તો ભીષ્મ પર્વના 68મા અધ્યાયમાં ત્રીજા શ્લોકની અંદર માર્કંડેય ઋષિ ભગવાન કૃષ્ણ વિશે વાત કરે છે. ભગવાન કૃષ્ણ વિશે કહે છે કે ભાઈ શ્રી કૃષ્ણ તો દરેકે દરેક પ્રકારના યજ્ઞોના પણ યજ્ઞ છે અને તપોનું પણ તપ છે, અને વર્તમાન અને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય આમ ત્રણે ત્રણ કાળ રૂપ છે. દરેકે દરેક યજ્ઞોના પણ યજ્ઞ છે, એમનાથી કોઈ બીજો મોટો યજ્ઞ છે જ નહીં. અને જે કોઈ યજ્ઞ થઈ રહ્યા છે કોઈને કોઈ રીતે એમના ત્યાં એમના સુધી પહોંચવાનો પ્રયત્ન થાય છે. બીજું, દરેક તપોનું પણ તપ છે અને ત્રણે ત્રણ કાળ, ભૂત, વર્તમાન અને ભવિષ્ય, ત્રણે કાળના પણ કાળરૂપ છે. એવું 68 મહાભારતના ભીષ્મ પર્વના 68મા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કીધું. હવે 68માં જ અધ્યાયના ચોથા શ્લોકની અંદર ભૃગુ ઋષિ પોતાની વાત કરે છે. ભૃગુ ઋષિ કહે છે કે ભગવાન કૃષ્ણ એ દેવોના દેવ છે અને પરમ પુરાતન વિષ્ણુ છે. દેવોના દેવ છે અને જે પરમ છે, શ્રેષ્ઠ છે અને જે સૌથી જૂના પુરાતન છે ને એ વિષ્ણુ છે ને એ ભગવાન છે, ચોથા શ્લોકમાં. અને 68માં જ અધ્યાયમાં છઠ્ઠા શ્લોકમાં અંગીરા ઋષિની વાત આવે છે. અંગીરા ઋષિએ શું કીધું? તો કે એ સઘળા પ્રાણીઓની રચના કરવાવાળા છે. બધા જ પ્રાણીઓની રચના છે એ આમણે કરી છે, ભગવાન કૃષ્ણે કરી છે. એનો અર્થ એવો કે જે કાંઈ સૂક્ષ્મ જળ, જે કાંઈ સમગ્ર પ્રકૃતિ તત્વ છે, એ બધા જ પ્રાણીઓની રચના છે ભગવાન કૃષ્ણએ કરેલી છે. પછી 68મા અધ્યાયના 8, 9 અને 10મા શ્લોકમાં સનકાદી ઋષિ, સનત કુમારો જેને આપણે કહીએ છીએ, એ સનત કુમારોએ વાત કરી છે કે તમારા મસ્તકથી સમગ્ર આકાશ છે ને એ બધું એમાં એમની અંદર સમાઈ જાય છે. તમારી ભુજાઓની અંદર, ભુજાઓથી પૃથ્વી આખી વ્યાપ્ત છે, આખી પૃથ્વી ઉપર તમારી ભુજાઓ ફરી વળી છે. બીજું, ત્રણેય લોક એ તમારા ઉદરની અંદર સ્થિત છે. બીજું, જેનું શુદ્ધ અંતઃકરણવાળા જે લોકો છે, ઋષિઓ છે, શુદ્ધ અંતઃકરણવાળા ઋષિઓ છે એ આપને જાણી શકે છે. અને ઉત્કૃષ્ટ મન અને ઉત્કૃષ્ટ અંતઃકરણ જેમનું શુદ્ધ છે એ જ આપને જાણવા માટે યોગ્ય છે. અને જે રાજર્ષિઓ છે, શ્રેષ્ઠ રાજર્ષિઓ યુદ્ધની અંદર સામી છાતીએ લડી અને પરમ વીર ગતિને જ્યારે પામે છે ને એ પરમ ગતિ એ આપ છો, એ શ્રેષ્ઠ રાજર્ષિઓની પરમ ગતિ આપ છો. એવું 68મા અધ્યાય 6, 8થી 10 શ્લોક સુધી સનતકુમારનું વર્ણન છે. સનતકુમારે ભગવાનની વાત કરી છે. હવે અસિત, દેવલ અને વ્યાસજી વિશે, દેવર્ષિ નારદજી, તો 68મા અધ્યાયમાં એટલે કે મહાભારતના ભીષ્મ પર્વના 68મા અધ્યાયના બીજા શ્લોકમાં દેવર્ષિ નારદજી પોતાની વાત ભગવાન કૃષ્ણ વિશે કરતા કહે છે કે કૃષ્ણ સઘળા લોકોને, દરેક પ્રકારના જે લોક છે એમાં પૃથ્વી લોક હોય, ભૂલોક હોય, બ્રહ્મલોક હોય, ચંદ્રલોક હોય, પિતૃલોક હોય, સ્વર્ગલોક હોય, પાતાળલોક, દરેક લોક જે કંઈ જેટલા બધા લોક છે ને બધા જ લોકને ઉત્પન્ન કરનાર છે એ ભગવાન કૃષ્ણ છે. બીજું, દરેકે દરેક પ્રાણીઓના, પછી એ સ્થાવર હોય કે જંગમ, સ્થૂળ હોય કે સૂક્ષ્મ હોય, જળ હોય કે ચેતન, દરેક પ્રાણીઓના ભાવોને જાણવાવાળા છે. એ તો ભગવાન કૃષ્ણએ ભાવની જ વાત કરી કે દરેક ભાવ પણ મારાથી જ. આમની પહેલાંના થોડા શ્લોકો પહેલાં જે 20 ભાવની વાત કરી હતી અને 25 વ્યક્તિઓની વાત કરી હતી, એ પણ ભગવાનની જ વિભૂતિ છે, દરેક ભાવોને જાણે. અને દેવતાઓના જે ઈશ્વર છે ને એમના પણ ભગવાન કૃષ્ણ છે, ઈશ્વર છે એવું મહર્ષિ નારદજી કહે છે, દેવર્ષિ નારદ વાત કરે છે.
પછી મહાભારતના વન પર્વમાં 12મા અધ્યાયના 50મા શ્લોકમાં અસિત અને દેવલ ઋષિ ભગવાન કૃષ્ણ વિશે વાત કરે છે. અહીં બીજા પંક્તિમાં વાત કરીને અસિત દેવલ વ્યાસ સ્વયં ચ એવ બ્રવીમિ મે બ્રવીશી મે, એમાં વન પર્વની અંદર 12મા અધ્યાયના 50મા શ્લોકમાં દેવલ અને અસિત અને દેવલ ઋષિ કહે છે કે ભગવાન કૃષ્ણ છે એ પ્રજાની સૃષ્ટિના પોતે પ્રજાપતિ છે, પ્રજાની સૃષ્ટિના પોતે પ્રજાપતિ છે અને સઘળા લોકોના રચયિતા છે. જે મહર્ષિ આ દેવર્ષિ નારદે જે વાત કરી એ જ વાત કરે છે કે સઘળા લોકો જે કંઈ બધા લોક છે બધા જ લોકના રચયિતા ભગવાન કૃષ્ણ છે. અને મહાભારતના ભીષ્મ પર્વના 68મા અધ્યાયના 5મા શ્લોકમાં મહર્ષિ વ્યાસજી, વેદ વ્યાસજીએ એમના વિશે તો શું વાત કરવી, આ બધું જ ત્યાંથી શરૂઆત થાય છે. પ્રજ્વલિતો જ્ઞાન દીપેન, એમણે જે જ્ઞાનરૂપી આ દીવો પ્રજ્વલિત કર્યો છે. ભગવાન વ્યાસજીએ લખ્યું છે કે આપ વસુઓના વાસુદેવ છો, આપ દરેક વસુઓના વાસુદેવ છો. અને ઇન્દ્ર જે છે, દેવોના રાજા જે ઇન્દ્ર છે, એને ઇન્દ્રત્વ આપવાવાળું કોઈ હોય ને તો એ આપ છો. ઇન્દ્રને ઇન્દ્રત્વ આપો છો આપ, અને આપ દેવોના પણ દેવ છો. આમ સરસ મજાનું. બીજું અર્જુને એક વાત કરી કે સ્વયં ચ એવ બ્રવીમિ મે, તમે પોતે પણ દરેક જગ્યાએ મને કીધું છે કે આ અક્ષર બ્રહ્મ છે એ હું છું, આ પરમધામ જે નિવાસ છે, સ્થાન છે એ પણ હું છું, દિવ્ય પુરુષ પણ હું છું, અજ હું છું, આ જે અવ્યક્ત છે હું છું, અવિનાશી હું છું. અને બીજું મમેવ અંશો જીવલોકે, આ બધા જ મારે કારણે થયું. આ પરા પ્રકૃતિમાંથી બધું જન્મે છે અને પરા ને અપરા બે મારી પ્રકૃતિ છે. દરેક પ્રાણીઓના ભાવ હું છું, દરેક વ્યક્તિ જે વિભૂતિ છે એ મારા કારણે જ છે. આમ આપ પણ છેલ્લે આમ જ કહો છો, સ્વયં ચ એવ મેં બ્રવીમી, તમે પોતે પણ મને આમ જ કહો છો એમ, તો આમાં મારું બીજું શું હોઈ શકે એમ. એટલે ભગવાનની બહુ સરસ સ્તુતિ કરતો આ બે શ્લોક 12 અને 13, 14, 15માં હજી આગળ વાત કરે કે તમે જે કહી રહ્યો છો હું એમને સાચું જ ગણું છું. આમના પછીના શ્લોકમાં અર્જુન કહે છે, તમે જે મને કહી રહ્યા છો એમ ઋતમ યત મામ વદશી, તમે જે મને કહો છો તત્ઋતમ, તે હું સત્ય, તત્ઋતમ મન્ય, તે હું સાચું માની રહ્યો છું, સાચું માનું છું. અને પછી ભગવાનની વાત કરે છે અને ચોથા શ્લોક પછી ભગવાન આગળ બોલવાની બહુ સરસ મજાનો શ્લોક કે આહુહુ ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદ તથા અશિતો દેવલો વ્યાસઃ સ્વયં ચ એવ બ્રવીષિ મે. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.